અદાણી પોર્ટ પરથી લોડ કરેલા વટાણા ભરેલા બેગ બારોબાર અન્ય જગ્યાએ સગે વગે કરનારની હજીરા પોલીસે ધરપકડ કરી છે. એક અઠવાડિયા પહેલા હજીરા સ્થિત અદાણી પોર્ટ પરથી રૂપિયા 8.43 લાખની કિંમતના 500 થેલી વટાણા લઈને મહારાષ્ટ્રની કંપની જવા નીકળેલા ડ્રાઈવર રસ્તાની ટ્રક લઈને ફરાર થયાની ફરિયાદ હજીરા પોલીસમાં નોંધાઈ હતી. POLICE પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લાના તળોજા એમઆઈડીસીમાં Parakh Fruits and Oil Limited company આવેલી છે. આ કંપની દ્વારા જુદી જુદી જગ્યાએથી ફ્રૂટ્સ ખરીદી છે, જે અદાણી પોર્ટ પર આવે છે અને અહીં પેકિંગ કરીને કંપનીમાં પહોંચાડવામાં આવે છે. છેલ્લા ઘણા સમયથી હજીરા ખાતે આવેલી રાધાસ્વામી ટ્રાન્સપોર્ટના માલિક ગોવિંદ શ્રીપન્નાવાવ ઓઝા સાથે હજીરાથી ટ્રક મારફતે સામાન મોકલવાનો કરાર છે. તારીખ 4/12/2024ના રોજ રાધાસ્વામી ટ્રાન્સપોર્ટના ટ્રકમાં ડ્રાઈવર જુસફ કુંભાર રૂપિયા 8,43,530ની કિંમતના 500 બેગ વટાણા લઈને મહારાષ્ટ્ર કંપનીમાં જવા નીકળ્યા હતા. ટ્રક લઈને ડ્રાઈવર અદાણી પોર્ટના ગેટ પરથી નીકળ્યા બાદ પાર્કિંગમાં હોવાનું જણાવ્યું હતું. જોકે બાદમાં ટ્રક લઈને નાસી છૂટ્યો હતો. જ્યારે કંપનીના કર્મચારી ટ્રક ડ્રાઈવરને બિલ્ટી આપવા માટે આવ્યા ત્યારે ટ્રક ગાયબ હોવાનું જણાવ્યું હતું. બનાવ અંગે પારખ ફ્રૂટ્સ એન્ડ ઓઇલ કંપનીના કર્મચારી ગજાનંદ શાહપુરે હજીરા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. આ અંગે POLICE ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ POLICE માણસોની જુદી જુદી ટીમ બનાવી SURAT થી ભુજ સુધી 300 કેમેરા ચેક કરી આખરે આરોપીને પકડવામાં સરળતા મળી હતી. પોલીસે આરોપી પાસેથી ચોરેલા સંપૂર્ણ મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.